શહેરમાં શૂટ થયેલી જલસો મૂવીની સ્ટાર કાસ્ટ મૂવી પ્રમોશન માટે સુરત શહેરના રૂંગટા થિયેટર ખાતે પહોંચી હતી અને પોતાના દર્શકો સાથે મળીને આ જલસો મૂવી બાબતે ચર્ચા કરવામાં આવી હતી. નમસ્કાર. આજે FATHER'S DAY નિમિત્તે ઘણા બધી સંસ્થાઓ અલગ વિવિધ પ્રકારના કાર્યક્રમો કરતી હોય છે, પણ આજે આપણે મોજૂદ છે અ, સુરત વનની જે સંસ્થા છે એ સાથે શાહ પબ્લિસિટીના સહયોગથી આજે જે અલથાણ જે છે ઓલ્ડ ડમ્પિંગ યાર્ડ છે ત્યાં વૃક્ષોના રોપા વાવીને, આજે છોડ વાવીને આજનો દિવસ છે એ સેલિબ્રેટ કરી રહી છે. એક છોડ મધર અર્થના નામથી આજે ફાધર્સ ડેનું સેલિબ્રેશન થઈ રહ્યું છે. શાહ પબ્લિસિટીથી આપણી સાથે મોજૂદ છે. જી સર, અ, કઈ પ્રકારનું આજે કાર્યક્રમને સેલિબ્રેશન એક યુનિક વેમાં મનાવવામાં આવી રહ્યું છે?
Good morning. Normally Father's ડેને બધા આપણા ઇન્ડિયન કલ્ચર પ્રમાણે ફાધર્સની સાથે જ રહીએ એવો જ ઓબ્જેક્ટ હોય છે. એટલે આપણે આજે મધર અર્થ તરફ જઈએ અને મધર અર્થમાં પ્લાન્ટ જે આપણને ફાધરની સાચી પરિભાષા આપે છે, જે આપણને હંમેશા આપતું જ આવ્યું છે, એ સમજીને આપણે એક પ્લાન્ટેશનને આખા ગ્રુપને લઈને પ્લાન્ટેશન કરવાનું વિચારીએ છીએ. અને સાથે આપણું ફ્યુચર, આપણા બચ્ચાઓનું ફ્યુચર જે આ તરફ સમજે અને એને આગળ આગળ વધારે તેને સમજીને આપણે ફ્યુચર્સ ડે, ફાધર્સ ડેને અહીંયા પ્લાન્ટ ડમ્પિંગ યાર્ડમાં કરવાનું પ્લાન કર્યું છે. પણ એના માટે સુરત કોર્પોરેશન, વન મિત્ર, એ લોકોનું આ જે યોજન છે એમાં અમે પાર્ટિસિપેટ થયા છે અને એમાં અમે એમને અમને ઓપોર્ચ્યુનિટી આપવા બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ એક એવું જગ્યા છે કે જ્યાં આસપાસની જગ્યા પર તમને ડમ્પિંગ યાર્ડ, ફેક્ટરીઓ અને એવા એરિયા છે, તો આવા એરિયાની અંદર પ્લાન્ટેશન કરીને નેચરને એક રિયલ બ્યુટી મળશે. સાથે પાંત્રીસ હજાર વૃક્ષો ઉગાડવાનું પ્લાન થયેલું છે ફોરેસ્ટ, અને એ આપણા સુરત માટે એક બહુ મોટું અભિયાન છે. જ્યારે આપણે જોઈ રહ્યા છે કે વર્લ્ડ અને દુનિયાની અંદર કેટલી બધી આકસ્મિકતાઓ આવી રહી છે, એવા કેસની અંદર ફોરેસ્ટ બનાવવું અને એને મેન્ટેન કરવું એ ખૂબ જ સારું અભિયાન છે અને એમાં માટે હું સુરત વનનો ખૂબ ખૂબ આભાર માનું છું.